હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું એવી 5 ભૂલો વિશે કે જે લગભગ લગભગ દરેક મહિલાઓ પોતાના માસિકના સમયગાળા દરમિયાન કરે છે અને આવી ભૂલોના પરિણામે જ ઘણી બધી મહિલાઓ છે કે જેમની અંદર પીસીઓડી છે, થાઇરોઇડ છે, યુટીઆઈ એટલે કે યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન છે અને તેની સાથે સાથે ક્રેમ્પ્સ પડવા છે કે ઉબકા આવવા છે, આવી સમસ્યાઓ જોવા મળે છે. મિત્રો, આ વિડીયોમાં આપણે લોકો એ પણ ચર્ચા કરીશું કે એવી કઈ વસ્તુ છે કે જેથી આવી ભૂલોથી બચી શકાય છે. તેની સાથે સાથે એવું શું કરવું કે જેથી કરીને તમારા માસિકના દિવસો છે તે પણ બીજા સામાન્ય દિવસોની જેમ જ સરળતાથી પસાર થઈ શકે. મિત્રો, એ વાત રસપ્રદ છે કે કોઈ પણ એક મહિલા છે તેમનું શરીર દર મહિને પ્રેગ્નન્સી માટે તૈયાર થઈ જાય છે, પરંતુ જ્યારે આ પ્રેગ્નન્સી શક્ય નથી બનતી ત્યારે તે પ્રેગ્નન્સી માટે બનેલો અંડકોષ છે તે પીરિયડ્સના સ્વરૂપમાં એટલે કે માસિકના સ્વરૂપમાં શરીરમાંથી બહાર નિકાલ થઈ જાય છે. મિત્રો, તમને જણાવી દઉં કે માસિકના સમયગાળા દરમિયાન કોઈ પણ મહિલા છે તેનું શરીર વધારે સંવેદનશીલ બની ગયું હોય છે અને જો આ સમયગાળા દરમિયાન તે મહિલાઓની યોગ્ય કેર ન કરવામાં આવે તો તેના પરિણામ સ્વરૂપે જુદી જુદી બીમારીઓ થવાની શક્યતાઓ ખૂબ જ વધારે વધી જાય છે. તો આજના આ વિડીયોમાં આપણે લોકો ચર્ચા કરવાના છીએ એવી 5 ભૂલો વિશે કે જે મહિલાઓ સામાન્ય રીતે પોતાના માસિકના સમયગાળામાં કરે છે અને તે ન કરવી જોઈએ અને તેના વિશેનો ઉલ્લેખ ગ્રંથોમાં પણ આપેલો છે. મિત્રો, નંબર 5 ઉપર જે વસ્તુ અહીં આપેલી છે તે જણાવી દઉં તો માસિકના સમયગાળા દરમિયાન તમે લોકો ખોટી ખાણીપીણીથી તો દૂર જ રહેવું જોઈએ, કારણ કે એક પ્રકારે કહેવા જાઉં ને તો તમે માસિકના સમયગાળા દરમિયાન કેવો ખોરાક લો છો તેના આધારે નક્કી થશે કે તમારા પીરિયડ્સ છે તે કેટલા પીડાદાયક હશે કે પછી કેટલા સરળ હશે. મિત્રો, સામાન્ય રીતે એવી સલાહ આપવામાં આવે છે કે જ્યારે તમારા માસિકના દિવસો ચાલી રહ્યા હોય ત્યારે જો શક્ય હોય તો ગરમ અને તાજો ખોરાક ખાવાનો આગ્રહ જ આપણે લોકોએ રાખવો જોઈએ. મિત્રો, તમને જણાવી દઉં કે આ માટે તમારે લોકોએ તલ છે, ટોપરું છે કે પછી ગોળ છે, આ વસ્તુઓમાંથી બનેલો ખોરાક ખાવાનો આગ્રહ રાખશો તો તે આ સમયગાળા દરમિયાન તમારા શરીર માટે સર્વશ્રેષ્ઠ માનવામાં આવેલું છે. મિત્રો, આ સમયગાળા દરમિયાન વાત કરવા જાઉં તો ઠંડા પાણી એટલે કે બરફનું પાણી ન પીવું જોઈએ. સાથે સાથે કોલ્ડ ડ્રિંક્સ અને આઈસ્ક્રીમ છે એવી વસ્તુઓને પણ આપણે ખાવાનો નિર્ણય છે તે આપણો ચોક્કસથી ભૂલ ભરેલો ગણવામાં આવશે. મિત્રો, એ જ રીતે આગળ વાત કરવા જાઉં તો જેને આપણે લોકો હેલ્ધી ફૂડ કહીએ છીએ તેવું સલાડ છે કે પછી બ્લેક કોફી છે કે પછી ગ્રીન ટી છે કે પછી પલાળ્યા વિનાની બદામ છે, આવી વસ્તુઓને ખાવાનો આગ્રહ પણ સાંજે સૂર્યાસ્ત થઈ ગયા પછી તો ન જ રાખવો જોઈએ, કારણ કે તેનાથી આપણા શરીરમાં ડ્રાયનેસ વધે છે અને તેના પરિણામ સ્વરૂપે મેન્સ્ટ્રુઅલ સાયકલ છે તેના પર અસર થઈ શકે છે. મિત્રો, 2015માં થયેલા સંશોધનો દર્શાવે છે કે જે મહિલાઓના શરીરમાં મેગ્નેશિયમની ઉણપ છે, એટલે કે મેગ્નેશિયમની ઘટ છે, તેમના શરીરમાં પણ માસિકના દિવસો દરમિયાન તકલીફ થઈ શકે છે. શું મિત્રો, તમે લોકો જાણો છો કે ખરેખર મેગ્નેશિયમની ઉણપ કોના શરીરમાં થાય છે? તો તમને જણાવી દઉં કે લગભગ લગભગ નિયમિત રીતે આલ્કોહોલનું અથવા તો કોલ્ડ ડ્રિંક્સનું સેવન જે વ્યક્તિ કરે છે તેમના શરીરમાં ધીમે ધીમે મેગ્નેશિયમની ઉણપ છે તે સર્જાવા લાગે છે. અને મિત્રો, તમને જણાવી દઉં કે મેગ્નેશિયમની ઉણપને દૂર કરવા માટેનો શ્રેષ્ઠ ઉપાય છે લીલા પાંદડાવાળા શાકભાજી. મિત્રો, એટલા માટે આ સમયગાળા દરમિયાન તમારે લોકોએ લીલા પાંદડાવાળા શાકભાજી ભરપૂર માત્રામાં ખાવા જોઈએ, જેમાં દૂધી છે, લીલા કેપ્સિકમ છે, તેની સાથે સાથે લીલા કોળા છે અને અન્ય તમામ લીલા પાંદડાવાળા શાકભાજી ખાવા જોઈએ. હવે આ સમયગાળા દરમિયાન આપણા શરીરમાંથી લોહીનો વ્યય થતો હોવાને કારણે લોહ તત્વની જરૂર પણ હોય છે અને આ લોહ તત્વની જરૂરિયાતને પણ પૂરી કરવાનું કાર્ય લીલા પાંદડાવાળા શાકભાજી છે તે ખૂબ જ સારી રીતે કરે છે. મિત્રો, અહીં બીજી વસ્તુ એ છે કે જેને તમે લોકો માસિકના દિવસો દરમિયાન લઈ શકો છો, તેનું નામ છે હળદર. જી હા મિત્રો, પહેલાંના સમયમાં તો માસિકના સમય દરમિયાન હળદરનું પાણી પીવું એ ફરજિયાત માનવામાં આવતું હતું અને તેની સાથે સાથે હાલના સમયમાં પણ તમે લોકો જ્યારે રાત્રે સુવા જાઓ છો અને જો તમે માસિકના દિવસોમાંથી પસાર થઈ રહ્યા છો તો ચોક્કસથી તમારે લોકોએ પણ હળદરવાળું દૂધ છે તેને પીવાનો આગ્રહ ચોક્કસથી રાખવો જ જોઈએ. મિત્રો, ત્યારબાદ વાત કરવા જાઉં તો આ સમયગાળા દરમિયાન આદુનું સેવન પણ સર્વશ્રેષ્ઠ માનવામાં આવેલું છે. તમે સાંજની ચા છે તેમાં થોડી આદુનો રસ ઉમેરી અને લેશો તો તેનાથી તમને માસિકના સમયગાળામાં ઘણી વધારે રાહત જોવા મળશે. તેની સાથે સાથે હમણાં જણાવ્યું એ પ્રમાણે તમારે લોકોએ તાજો ઘરનો બનેલો અને ગરમ ખોરાક ખાવાનો આગ્રહ રાખવો જોઈએ અને બહારનો ખોરાક અને બહારનું જંક ફૂડ અને કોલ્ડ ડ્રિંક્સ છે તેનાથી બને તેટલું દૂર જ રહેવાનું છે. મિત્રો, ત્યારબાદ આગળ વાત કરવા જઈએ તો આ સમયગાળા દરમિયાન તમારે લોકોએ માથું પણ ન ધોવું જોઈએ. હા મિત્રો, આયુર્વેદમાં પણ આ વિશે વાત કરેલી છે કે તમે માસિકના દિવસો દરમિયાન જો માથું ધોવો છો તો તેનાથી તમારા લોહીનો પ્રવાહ છે તેમાં ફેરફાર થઈ શકે છે. હવે પ્રશ્ન થાય, આવું શા માટે? તો મિત્રો, એનો જવાબ પણ અહીં આપેલો છે કે તમે લોકો જ્યારે માસિકના સમયગાળા દરમિયાન તમારું માથું ધોવો છો ત્યારે બને છે એવું કે તમારા શરીરના ઉપરના ભાગનું તાપમાન છે તે ઘટી જાય છે અને નીચેના ભાગનું તાપમાન વધી જાય છે. પરિણામે તમારા લોહીનો પ્રવાહ છે તે નીચેના ભાગોથી ઉપરના ભાગો તરફ વહેવા લાગશે કે જેથી કરીને ઉપરનું તાપમાન છે તેને બેલેન્સ કરી શકાય. હવે મિત્રો, આ પ્રક્રિયા એનાથી એક્ઝેક્ટ ઉલટી છે કે જે પ્રક્રિયા આપણા શરીરમાં આ સમયગાળા દરમિયાન થવી જોઈએ. મિત્રો, આજના સમયની વાત કરવા જાઉં તો રોજે રોજ ન નાહવું એ તો યોગ્ય વાત નથી, પરંતુ તમે લોકો માસિકના દિવસો દરમિયાન માત્ર ડીલે નાવાનો જ આગ્રહ રાખશો તો તે પણ તમારા માટે હિતાવહ રહેશે.
સાથે સાથે મિત્રો જણાવી દઉં તો તમે નાહવાની જે પાણી ભરેલી ડોલ છે તેમાં મેગ્નેશિયમ સલ્ફેટની અડધી ચમચી પણ ઉમેરી દેશો તો તેનાથી તમારા લોકોના શરીરમાં જે ક્રેમ્પ પડે છે, જે દુખાવો થાય છે તેમાં ઘણા ખરા અંશે રાહત થશે અને તમારો મૂડ સ્વિંગ થવાની પ્રક્રિયા છે તે પણ દૂર થશે અને તમે થોડું વધારે હેલ્ધી રહેશો એવો અનુભવ કરી શકો છો. સાથે સાથે મિત્રો તમને જણાવી દઉં કે મેગ્નેશિયમ સલ્ફેટ છે એ તમારા ઘરની આજુબાજુની કોઈ પણ મેડિકલ શોપ પર ખૂબ જ સરળતાથી મળી રહેશે. સાથે સાથે મિત્રો વાત કરવા જાઉં તો આગળ જે મહિલાઓ ભૂલ કરે છે તે જણાવી દઉં તો આ સમય ગાળા દરમિયાન ઘણી મહિલાઓ છે તે એવી છે કે જે ખૂબ જ હેવી વર્ક કરે છે, કાર્ય કરે છે. તો મિત્રો જણાવી દઉં કે આ સમયગાળા દરમિયાન તમે લોકો હળવા કામ છે તે કરી શકો છો, પરંતુ વધારે ભારે કામ કરશો તો તેનાથી માત્ર ને માત્ર નુકસાન થવાનું છે. તમે હળવી એક્સરસાઇઝ પણ કરી શકો છો, યોગા પણ અહીં કરી શકો છો. મિત્રો આનો અર્થ એ જ થાય છે કે તમારે માસિકના સમયગાળા દરમિયાન ખૂબ જ હેવી કસરત પણ ન કરવી જોઈએ, સાથે સાથે ખૂબ જ મહેનત પડે તેવા કાર્ય પણ ન કરવા જોઈએ. હા, તમે યોગા કરો છો તો તેમાં પણ આયુર્વેદમાં જણાવેલું છે કે જેમાં પગને ઊંચા ઉપાડવા પડે તેવી કોઈ જ પ્રકારની કસરત છે તે તમારે લોકોએ ન કરવી જોઈએ. તો પછી શું કરવું એવો પ્રશ્ન થાય તો તેનો જવાબ છે મિત્રો કે તમે આ સમયગાળા દરમિયાન અનુલોમ વિલોમ અને કપાલભાતી જેવી એક્સરસાઇઝ કરી શકો છો. તે આ સમયગાળા દરમિયાન શ્રેષ્ઠ માનવામાં આવી છે. સાથે સાથે તમે બગીચામાં ખુલ્લા વાતાવરણમાં હળવું વોકિંગ કરી શકો છો અને તેની સાથે સાથે તમારા મૂડને ફ્રેશ કરે એવી કોઈ પણ એક્ટિવિટી જેમ કે બુકનું રીડિંગ છે કે સાયકલિંગ છે કે અન્ય કોઈ પણ એવી એક્ટિવિટી જે તમને પસંદ છે તે તમે લોકો આ સમયગાળા દરમિયાન કરી શકો છો. મિત્રો આ સમયગાળા દરમિયાન જો તમે લોકો ઓછી ઊંઘ લો છો તો તે પણ તમારા શરીર માટે નુકસાનરૂપ બની શકે છે. સાથે સાથે મિત્રો વાત કરવા જાઉં તો આ સમયગાળો તો એવો હોય છે કે જે દરમિયાન તમારા શરીરને વધારે આરામની જરૂર હોય છે. હવે ઓછી ઊંઘ તમે સતત લાંબા સમય સુધી આવી સમસ્યામાંથી પસાર થાવ છો તો તમને લોકોને પણ પીસીઓડી એટલે કે પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ જેવી સમસ્યા થઈ શકે છે. સાથે સાથે આગળની ભૂલની વાત કરવા જાઉં તો આ સમયગાળા દરમિયાન મહિલાઓમાં એક સામાન્ય ભૂલ જોવા મળે છે અને એ છે માસિકના શરૂઆતના દિવસો દરમિયાન જ પોતે પોતાના પાર્ટનર સાથે સંબંધ બાંધે છે. જી હા મિત્રો, 2015માં 500 મહિલાઓ કે જેમની ઉંમર 18 વર્ષથી 50 વર્ષની વચ્ચેની હતી તેમની પર થયેલા સર્વેમાં 82% મહિલાઓએ આ સર્વે વિશે હા પાડેલી હતી. તો મિત્રો તમને જણાવી દઉં કે આ સમયગાળા દરમિયાન સંબંધ બાંધવો એ તમારા મહિલા પાર્ટનર માટે પણ ખૂબ જ વધારે નુકસાનકારક બની શકે છે. તેમના પીરિયડ્સ છે તે પણ વધારે પીડાદાયક બની શકે છે અને આ માટે જો જેન્ટ્સ પ્રેશર કરે તો તમે કહી શકો છો કે આ કોઈ પિકનિક પ્લેસ નથી. હવે મિત્રો તમને એ પણ જણાવી દઉં કે આ સમયગાળા દરમિયાન જો કોઈ જ પ્રકારની સુરક્ષા વિના સંબંધ બાંધવામાં આવે તો તેનાથી હિપેટાઇટિસ 2 જેવા રોગો પણ થઈ શકે છે. તેની સાથે સાથે એન્ડોમેટ્રિઓસિસ જેવા બીમારીઓમાંથી પણ તમારે લોકોએ પસાર થવું પડી શકે છે. મિત્રો આયુર્વેદ મુજબ પણ કહેવા જાઉં તો માસિક ધર્મનો સમયગાળો છે એક એવો સમયગાળો છે કે જ્યારે મહિલાઓનું શરીર આંતરિક રીતે જ ચોખ્ખું થઈ રહ્યું હોય છે અને આ વખતે તેમનું શરીર થોડું વધારે નબળું હોય છે. એટલા માટે જ કહું છું કે આ સમયગાળા દરમિયાન હંમેશા માટે તમારે લોકોએ સંબંધ બાંધવાનું તો ટાળવું જ જોઈએ. મિત્રો, ત્યારબાદ વાત કરવા જાઉં તો નંબર 1 ઉપર મહિલાઓ દ્વારા જે ભૂલ કરવામાં આવે છે તેનું નામ છે સેનિટરી પેડ્સનો ઉપયોગ. જી હા મિત્રો, ઘણીવાર મહિલાઓ બજારમાં મળતા કોમર્શિયલ સેનિટરી પેડ્સ છે તેનો ઉપયોગ કરે છે. હવે મિત્રો, આ સેનિટરી પેડ્સ છે તે દેખાવમાં તો સરસ મજાના એકદમ સફેદ રંગના દેખાય છે, પરંતુ શું તે ખરેખરમાં સફેદ છે? તો મિત્રો, તેનો જવાબ તમને જણાવી દઉં કે તે સેનિટરી પેડને બનાવવા માટે, સફેદ બનાવવા માટે તેમાં જુદા જુદા પ્રકારના બ્લીચિંગ કેમિકલ્સનો ઉપયોગ કરવામાં આવે છે અને એવા એવા કેમિકલ્સનો ઉપયોગ કરવામાં આવે છે કે જેમાંથી અમુક તો કાર્સિનોજન તરીકે પણ કામ કરે છે અને કાર્સિનોજનનો મતલબ જ એવો થાય કે જે તમારા શરીરમાં રહેલા કેન્સરના કોષો છે જેને ઉત્તેજના પૂરી પાડે છે. મિત્રો, સેનિટરી પેડમાં રહેલું ડાયોક્સિન છે તે એક પ્રકારનું કાર્સિનોજન છે અને આવા અન્ય તત્વોને કારણે હોર્મોનલ ઇનબેલેન્સ પણ સર્જાઈ શકે છે. તેના બદલામાં તમે લોકો જુદા જુદા પ્રકારના બાયોડિગ્રેડેબલ સેનિટરી પેડ આવે છે તેનો ઉપયોગ કરી શકો છો અથવા તો કપડામાંથી બનેલા સેનિટરી પેડ છે તેનો ઉપયોગ પણ તમારા માટે વધારે સારો અને હિતાવહ રહેશે. મિત્રો, સાથે સાથે વાત કરવા જાઉં તો તમે લોકો જ્યારે સેનિટરી પેડનો ઉપયોગ કરો છો ત્યારે એ બાબત પણ ધ્યાનમાં લેવી ખૂબ જ વધારે જરૂરી બની જાય છે કે તમે જે સેનિટરી પેડનો ઉપયોગ કરી રહ્યા છો તેને લાંબા ગાળા સુધી યુઝ ન કરવો, એક ધારું તેનો ઉપયોગ ન લેવો. એનો મતલબ દર 4થી 8 કલાકના ગાળા પછી તમારે લોકોએ તમારું સેનિટરી પેડ છે તેને માસિકના દિવસો દરમિયાન તો બદલવું જ જોઈએ. મિત્રો, હું તમને એક ચોક્કસથી વાત કહી શકીશ કે માસિક ધર્મ એ બોલવું સહેલી વસ્તુ છે, પરંતુ જે મહિલાઓ તે સમયગાળામાંથી પસાર થાય છે તેના વિશે તે જ સાચું અનુભવી શકે છે અને પુરુષો તરીકે આપણી પણ જવાબદારી બની જાય છે કે આ સમયગાળા દરમિયાન આપણે લોકોએ પણ તેમની યોગ્ય સાર સંભાળ લેવી જ જોઈએ. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વિડીયો. આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.